એક સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય તસ્કરી રેકેટનો ભાગ હતી આરોપી સુરતનો રહેવાસી હોવાથી શહેરમાં પ્રકારની ગેરકાયદેસર વ્યવહારનું કેન્દ્ર બની રહ્યું છે તેવી ચિંતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે પોલીસને ખાસ સૂત્રો દ્વારા મળેલી માહિતી મહત્વપૂર્ણ માહિતી પરથી એસઓજી ટીમ સતર્ક થઈ હતી માહિતી અનુસાર એક વ્યક્તિ દુબઈથી ગેરકાયદેસર રીતે સોનું ભારતમાં લાવી રહ્યો હતો અને તેને અમદાવાદથી સુરત લાવવામાં આવી રહ્યો છે આ માહિતીના આધારે એસઓજી ટીમે શહેરમાં ચોક્કસ સ્થાનો પર નજર રાખવી શરૂ કરી અંતે સંદિગ્ધ વ્યક્તિને સોનું લઈને સુરતમાં પ્રવેશતા ધરપકડ કરવામાં આવી હતી

આની પાસેથી જે સોનું પકડાયું બસો ચાલીસ ગ્રામ પકડાયું છે ટોટલ સત્યાવીસ લાખ નો મુદ્દા જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ બાર ધોરણ ભરેલો છે દુબઈ થી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી ગોળ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રીજિયા મટીરિયલ નું કોટિંગ કરી

એક કિલો ગોલ્ડ દુબઈ થી અહિયાં લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે